લગભગ અનિવાર્ય હોય છે અને સારા શુકન લઈને ઘણા મુસાફરી કરતા હોય છે. શુકન એ મનની પ્રસન્નતા છે, એટલે એનું કંઈક મહત્ત્વ છે. પણ ઘણા પશુ પક્ષીઓ અથવા કેટલીક ચેષ્ટાઓ પણ અગમચેતી આપતા હોય છે, એટલે અંધશ્રદ્ધામાં નહીં રહેતા આ બાબત મહત્ત્વ આપવું જોઈએ. આ બાબતો માત્ર જિજ્ઞાસુ જ્યોતિષના જાણકારો માટે છે, અન્ય માટે નથી. કારણ કે કેટલાક કેન્દ્ર યોગો, કેટલાક યુતિ યોગો તેની અસર કરતા હોય છે. જેમ કે ચોથે પ્લુટો જે છે એ ભાંગફોડની પ્રવૃત્તિ કરતો હોય છે. મંગળ પ્લુટો એ ભારે ભાગવાની પ્રવૃત્તિ કરતા હોય છે. એટલે આ ગ્રહો જે છે દેશ અને દુનિયા માટે નબળા હતા અને હજુ પણ તારીખ 15મી, 25મી તારીખ, આ બધી તારીખો જે છે તે લગભગ યુરોપીય દેશો તેમજ મુસ્લિમ દેશો અને મુસ્લિમ તેમજ યવન ભાગો, એટલે યહૂદી, ઇઝરાયલ, પેલેસ્ટાઇન, આ યોગો અગત્યના છે. કુંભ રાશિમાં યોગો જોતા ખડકાળ પ્રદેશો, બલુચિસ્તાનના ભાગો, પાકિસ્તાનના ભાગો અને સરહદના ભાગો, ઉત્તર ભારતના ભાગોમાં કુર્મચક્ર પ્રમાણે અને વીસી પ્રમાણે જોતા વીસી પણ લગભગ એક શોક અને અન્ય બાબતો બતાવે છે. કારણ કે વૃષ વીસીમાં યોગો હતા અને આ યોગો હવે ધીરે ધીરે શુક્ર જે છે, શુક્ર એ અસુરોનો દેવ છે અને શુક્ર ભરણી નક્ષત્રમાં હતો એટલે યમના દ્વારે હતો. એટલે શુક્ર હમણાં યમના દ્વારે છે. લગભગ 26મી જૂનથી યમના દ્વારે પૂર્ણ થઈ અને કૃતિકા નક્ષત્રમાં આવશે. એટલે હમણાં યુદ્ધાની ઘેલછા વધે, કારણ કે પહેલાં આસુરી સંપત્તિના યોગો હતા, હવે આવેગના યોગો છે. અને ત્યારબાદ લગભગ 28 જુલાઈ પાસે બાદ વિશ્વમાં સંહારક યોગ બનશે, એટલે યુદ્ધની ઘેલછા વિશ્વમાં થશે અને અમેરિકા પણ આમાંથી લગભગ મુક્ત નહીં થઈ શકે. અમેરિકામાં જે મહાસત્તાની આંદોલન થાય તેમજ જે યવન રાષ્ટ્રો અને મુસ્લિમ રાષ્ટ્રોમાં પરસ્પર વેરઝેર વધે અને જે યુરોપના દેશોમાં પણ કંઈક મુશ્કેલી થાય. રશિયા યુક્રેન માટે ખાસ યોગો છે, એટલે લોકોએ યુદ્ધાની બાબતમાંથી ઘણી સાવચેતી રાખવાની જરૂર છે અને ઉન્માદને, આવેગને વશમાં લેવાની જરૂર છે. આ વખતે લગભગ ભગવાનની ભક્તિ જ સાનુકૂળ આવે આવા યોગો ચાલતા હોય ત્યારે, કારણ કે મંગળ માટે હનુમાનજીની પૂજા, કેતુ માટે ગણપતિની પૂજા. મંગળ કેતુમાં હિન્દુ ધર્મ પ્રમાણે ભગવાન ગણેશ, ભગવાન હનુમાન અને શિવ આદિની પૂજા કરવી યોગ્ય રહેશે. મુસલમાન ભાઈઓએ તેમની બંદગી તેમજ કોઈ ઇબાદત ગુરુદ્વારામાં શીખ ભાઈઓ અને લગભગ અન્ય ધર્મમાં ઈસુ ખ્રિસ્ત માનવાવાળા ઈસુ ખ્રિસ્તની અને વિવિધ ધર્મની પૂજા કરવામાં આવે તો મારા મતે ઈષ્ટ છે. આ માત્ર આ યોગો મેં વર્ણન માત્ર જે જ્યોતિષના જિજ્ઞાસુ વર્ગ માટે છે, અન્ય વર્ગ માટે આ બાબતો હું જણાવતો નથી.